હાલો મિત્રો, આજ આવી ગયા છે એક ફરી નવા બ્લોગમાં આપણું સ્વાગત છે. ને આજ આવ્યા છીએ આપણે વેગડ ફામે નાવા, અનિલભાઈના ફામે, અને આ કેરી બેરી ખાવા આવ્યા છીએ. જો અત્યારે કેરીની સિઝન છે, મસ્તીની કેરી આવી છે. અમે આવ્યા છીએ મિત્રો મિત્રો બધાય. ના તમે આંબા દેખાડો જો કેરીના. ને અમારા અનિલભાઈ અને બાપુને બધા જો અહીંયા આટા મારે છે. બાપુ કેમ છે?
બસ મજા મજા, મોજ મોજ.
મોજમાં ને? બાપુને અમે બધા આટા મારીએ છીએ કેરી ખાવા. અનિલભાઈને આવ્યા છે. જો કેરી અનિલભાઈ અમારા દેખાતા નથી.
ભાઈ ક્યાં ગયા?
આંબાની વાડીમાં અમે આટા મારીએ છીએ. જો હવે અનિલભાઈ, આવડા આ આંબો છે?
રાજા,
હા, અમારે જો અનિલભાઈ આવી ગયા છે, જાગીને આવ્યા છે. હજી તો બાર વાગ્યા છે અને ધુવાડા કાઢે છે. શીકુ આવી ગયા છે, જમરૂખડી છે. હજી આમાં તો મોરત આવ્યો છે.
તમારા સબસ્ક્રાઈબરને બોલાવી દઈશો ખાવા.
એટલે તો કહું છું. હવે આમાં આટા મારીએ છીએ વાડીમાં આમ ત્યાં ને હું આ કાશી કેરી ખાઉં છું. આ જમરૂખ આવી ગયા છે મસ્તીના. આ જમરૂખ ખારા છે હો, પાકલ જ છે, ખવાય એવા છે. જો તોડું ને
રાજા વાહ વાહ નો આટા મારતા હો તમે.
કોની વાય વાય.
તમે
જો આ જમરૂખ ખાવ છું, મસ્તીનો જમરૂખ છે, ગળ્યો ગળ્યો. કોને કોને ભાવે છે?
કેરી જમરૂખ બધું લીંબુ બીંબુ પણ
અને હવે આપણે લીંબુ પાસે આવી ગયા છે. જો લીંબુ
આમ લીંબુ છે, દાડમ છે રાજા, આમ વાડીમાં ખાવ તાર.
લીંબુ છે મસ્તીના. દાડમ કઈ બાજુ છે
આમ આમ બોલતા પાછા વળો.
બાપુ, તમને કાંઈ દેખાય છે?
નહીં, અમને કઈ અત્યારે દેખાતું નથી. આમ દાડમ છે.
હા, એ બાજુ છે. બાપુ આમાં દેખાડશે. બાપુ કઈ બાજુ છે?
હા,
આપણે બાપુને પાછળ પાછળ જાય હવે જોવા.
દાડમ છે, સીતાફળ છે, સીતાફળ અત્યારે તડકાના સુકાઈ ગયા છે.
તડકાનું બધું સુકાઈ ગયું છે. જો આ બધું
ખબર નહોતી નાસિર એટલો બધો તડકો પડતો.
આ સીતાફળ ને બધું જો સુકાઈ ગયું છે. ઘણી વસ્તુ છે વાડીમાં.
હવે આપણે દાડમ,
દાડમ છે, જમરૂખ છે, કેરી છે,
હવે આપણે દાડમના દર્શન કરીશું.
સીતાફળ છે. હવે આપણે ફાઇનલી દાડમ પાડે પગી ગયા છે.
દાડમ અહીંયા છે.
ના દાડમ દેખાય છે.
હા, હવે
જો હવે દાડમ આવી ગયા છે.
નન પાડા વયો.
અનિલભાઈ બતાવશે. અનિલભાઈ કઈ બાજુ છે દાડમ? ફૂડા ખાધેલા છે. જો આટા માર્યા છે આમના વાડીઓમાં, આમથી આમ આમથી આમ. હું તો આ જમરૂખ ખાવામાં પડ્યો છું.
પાણી વાળવા જવાનું છે. જો પાવડો બાવડો આવી ગયો છે હાથમાં, ખંપાળી છે. બાપુ તડકો લાગે છે, બાપુને તડકો લાગે છે,
તડકો થોડોક થોડોક લાગે છે, પણ હવે કાંઈ વાંધો નહીં, મોજ કરવા આવ્યા એટલે તડકો હવે દેખાતો નથી.
પણ હવે એવું લાગશે તડકો લાગે એટલે
હમણાં થોડા ટૂંક સમયમાં આપણે સ્વિમિંગ પુલમાં એનો આનંદ લેવાનો છે.
નાવા જવાનું છે. કાશે નથી હો પાકો
અહીંયા કીધું થોડી હોય તો કોઈ દિવસ જામો
ખાવાની એમ મજા આવે પણ ક્યારે જો.
રાખ્યું થોડું આપણે ભાઈબંધ.
હવે પોપૈયા બતાવીએ વાડીમાં. ને હવે આપણે જઈશું જ્યાં નાવાનું છે ત્યાં. આટા મારીએ છીએ બધા આમથી આમ આમથી આમ વાડી બાડી. આ જો આખી બધી વાડી જોઈ લીધી છે. ને અહીંયા આપણે બાપુ બાપુ હિસકો બિસ્કો ખાવાનો છે. આ હિસકો હિંદોળો છે. ને પછી અહીંયા હોવાનું આરામથી બેહવાનું ખુરશીમાં. આ હિસકા ખાવાના છે અહીંયા. હું અનિલભાઈ બે હિસકા ખાઈએ છીએ, બાપુ આટા મારે છે આમથી આમ. હા બાપુ, આંગળી નથી આડી આવતી ને?
નહીં નહીં, હવે નહીં આવે, પેલા આવતું.
જો હિસકા ખાય ને હજી આપણે ઓલા પણ નાવા જવાનું છે. હાલો તમને બતાવીએ. આપણે આમાં નાવાનું છે.
આપણે આ પુલનો લુપ્ત ઉઠાવવાનો છે,
હવે આપણે આમાં નાવાનું છે. ડૂબકી મારી મારીને દબંગ દબંગ કરીને હજી કપડાં બાકી છે, પણ પછી બધું પાછું આવશે. પણ અત્યારે પહેલા તમને બતાવી દઈએ કે આમાં આપણે નાવાનું છે ને અહીંથી ઠેકડા મારવાના છે હો.
પછી તમને ડેમો બતાવવામાં આવવાનો છે.
કા બાપુ?
હમ ત્યાંથી મારી દેવાના છે, પણ અહીંયા ઊંડું છે, ગરમ તો રહેશે પણ ઊંડું છે.
ઓ હે બહુ ગરમ છે હો. જો અહીંથી આપણે ઠેકડા મારી નાવાનું છે. તો હાલો હવે આપણે કપડાં બદલાઈએ પછી પાછા મળીએ.
મળીએ.
અમારે બધાને સોડા પાય છે હવે જો. તો હા બાપુ એટલે જ કહું છું, બાપુ હવે સોડા પાય છે બધાને. ને અમે કપડાં બપડા હવે બદલાઈ લીધા છે. બાપુ સોડા છે કે બીજું કાંઈ?
છે થોડું ઘણું કાંઈ બાઇટિંગ છે નહીં.
અમારે આ ભાઈને સોડા બોડા નથી પીવાની તમારે કાંઈ?
પીવાની દોઈને ગાર દઉં.
તો પછી લ્યો હાલો.
કડક બી નો મયુરભાઈ.
આવી ગઈ એક હવે બંધ થઈ ગયો.
લાવો બાપુ,
તા
હવે આપણે સોડા પી લઈએ. આ બાપુની તો આમ આઘા છે એટલે થોડા આઘા આવશે તો ખરી. બાપુ ઓલો હું દોરાવેલો, આ શું છે?
બેટમેન.
બેટમેન દોરાવ્યો હે?
હા રામ. હમ.
હું આ બાપુને ગળે શું છે? સોડા પી લે પછી જાય નાવા આવે.
હાબા હાબી.
થોડી થોડી સોડા ઠંડી સારી છે કા બાપુ?
હારી છે ભાઈ.
આમાં શું છે બાપુ?
એમાં છે કાંઈક શું છે નથી ખબર.
નથી ખબર, એવું છે.
હાલો હવે સ્વિમિંગ પુલે મળવી હો.
હાલો હવે નાવા જાય ગયા છે નાવા. ફૂલ મજા આવે હે ને?
મજા આવે.
એ મજા આવી ગઈ હું તમને બે ને. કેમ હવે આપણે જાશું ઓલી બાજુ. તો લ્યો બાપુ,
હવે મયુરભાઈ જાય છે નાવા, ડાય મારવાની છે ઉપરથી,
હવે આપણે કપડા બપડા ચેન્જ કરી લીધા છે ને હવે આપણે ડાય મારવાની છે, પણ આ ગરમ બહુ લાગે છે હો આપણને.
તો થોડાક દોડો મયુરભાઈ અને ફટ
ઘડિયાળ બાપુ હાલ્યો,
ફટાફટ ચડી જાઓ માથે, ફટાફટ ડાય મારી જાઓ.
ફટાફટ ચડી જાવ, થોડાક પગ ભીના કરી લો.
ભીના પગ કરે છે મયુરભાઈને, બહુ જ ગરમ લાગે છે.
બહુ જ ગરમ લાગ્યું હું.
હવે ફટાફટ મયુરભાઈ ચડી જાઓ એટલે ડાય મારવાની. Ready start.
હાલો મિત્રો, જો હવે આપણે ફાઇનલી નાવા અંદર જાય છે અને ગરમ લાગે છે એટલે ફટાફટ ડાય મારી જાવ છું.
મયુરભાઈને બહુ મજા આવી ગઈ.
હા મજા આવી ગઈ હો. આટલું આટલું ઊંડું છે હો બહુ. હવે થોડાક આગળ વયો જાવ છું,
તરતા આવડે છે એટલે વાંધો નહીં આવે મયુરભાઈ.
તરતા નથી આવડતો હો બાપુ.
નથી આવડતું. મયુરભાઈ ફૂલ મોજ કરે છે ભાઈ સ્વિમિંગ પુલમાં.
એટલે તો કહું છું ભાઈ, હવે આપણે આવી ગયા છે.
દેશી બ્લોગ માટે મયુરભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હા હવે આપણે અહીંયા આવી ગયા છે અને આવા મોજથી
ફૂલ ફાઇનલી મયુરભાઈ ફૂલ મોજ કરે છે. મયુરભાઈ એક મછલી ડાય મારો, મછલી ડાય ઉપર આવીને, જેમાં મછલી જાય ને એમ.
હવે આવી ગયા છે નાવા. એ અનિલભાઈ હાલો ને હવે. જગદીશભાઈ આવે છે, શું કીધું?
છોકરા વાં મોજ કરે. છોકરા કઈ મજા આવે છે? મજા આવે ને? આ જોઈ લે, મયુરભાઈ થોડાક પોચ આપે છે આપણને.
જો હવે અહીંથી આપણે ડાય મારવાની છે હજી એક ફેરે ઉપરથી. તો હવે આપણે પાછા જઈશું ઉપર, હજી આપણે પાછા જઈશું આપણે ઉપર, કેમ કે ત્યાંથી મજા આવે છે ડાય મારવાની. એટલે
મયુરભાઈ નાક બંધ કરીને ડાયું ન મારો.
નાક બંધ કરે ને પાણી પડી ગયું હોય.
હા હા, મયુરભાઈની મોજ કઈ.
મોજ આવી ગયો બાપુ. હાલો નવો તમે
હું તમારી વાતે છું, મને તરતા આવડતું નથી, મારે આમથી આવવું પડશે.
ક્યાં આમ છે?
આમ હાલતા હાલતા
હા તો હું ત્યાંથી હાલતા હાલતા આવું બરાબર.
પકડી રાખજો મને. બંધ કરી દો ને હવે, પલળશે નહીં.
ના ના લાવો ફોન. ના ના ઉભા આવું.
હાલો, મજા આવી ગઈ છે.
મુકતા તમે ઘડીક મોજ.
તમને બધાને નાવું હોય તો પાછા આપણો લોક જોઈને તો તમે કહેજો કે મયુરભાઈ અમારે નાવા આવવું છે, એટલે હું લાવીશ તમને અહીંયા નાવા. અને આ ફરતે વાડી છે, જોવો તમે. હજી ઓલે બાજુ તો બહુ ઊંડું છે, પણ પછી આપણને હવે એ બાજુ બહુ તરતા આવડતું નથી, એટલે આપણે એટલે એટલે નાહીએ છે. હજી તો હું એકલો નાવશું, બાપુ અમારે બહાર ઊભા છે.
હું આવું છું અંડરવેરની વાત ઊભો.
<laughs> કા બાપુ?
તો ક્યાં નાય છે તારું આવે છે રુદા ડુબાડતો નહીં, નકર માના આમ દે ખોટા કરીને પોતા ડુબાડતો નહીં.
હાલો ના ભાઈ બન, હાલો ના. હવે
ગાડે છે જોતા ને ધક્કો ખાવ
ધોકો ખાવો છે? હે, ધોકો કેમ ભાગ્યો?
ધક્કો મારી.
અરે એ એમ પડી જવાય, એમ ન ખવાય. હા હા,
એક બે ત્રણ
ચાર. હાલો બે મારો એક હારો હાર. હાલો
પેલા આમથી ને ઓલા છે તારી ને
હાલો બે મારજો એક હારે.
એક બે ત્રણ ને
હા, એ મજા આવી ગઈ કેમ?
પેલા હાલ હવે આપણે બે
હવે બાપુ આવી ગયા છે કપડા બદલાવીને.
Let's play the game live.
બાપુ હે એમાં થોડુંક હોય યાર.
આમાં નાવ કે મયુરભાઈ? આમાં નાવ તો આમ તો મને બચાવજો પાછા.
એટલે બસ ને બાપુ યાર.
મયુરભાઈ ઉતરી ગયો. પેલો
હા કેમ અનિલભાઈ હવે અમારે આવે છે, પણ અનિલભાઈ નાવાનું નથી યાર, તો ક્યારે યાર?
નાવાનું છે. આ તમે બંધ કરો પછી.
ને એમ થોડુંક હોય રાજા યાર.
હાલો મયુરભાઈ, મારું
હાલો ને હવે હવે બાપુ અમારે ફાઇનલી ઉપર પહોંચી ગયા છે.
અને ગરમ લાગે છે. અને વન ટુ ને થ્રી.
વાહ બાપુ વાહ, બાપુ હવે આવી ગયા છે ડાય મારીને હેઠે.
તું નાવા જાય તડકે ક્યાં?
હાલે રાજા, એ ત્યાં લગી હવે ઘડીક ફોન મૂકી દે, પછી પાછા ચાલુ કરશું. કેમ બાપુ મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી ગઈ છે અહીંયા.
હા રાજા આવ્યો છો હવે નાવાની એમ મજા આવી પણ જો પવન બવન આવે છે મસ્તીનો. એક બે ના ત્રણ એક સ્ટાર્ટ. પણ રાજા તો હેઠે માથું નાખો તો ફૂટી જાય ને.
હમ
કા બાપુ ગરમ બહુ લાગે હો રાજા યાર. હાચું
આપણે કોઈને આપી નથી દીધી, જોવા માટે ત્રણ જણા આવવાના છે એમ.
મારી નવી સ્ટાઇલ છે, જોજો હમણે પગ ગુસા.
ઓફિસે છોકરો હશે જ. એટલે મારે ગામડું કાંઈ આગું નથી, વીસ કિલોમીટર થાય. હા
શું કરું?
ડૂબકી. હાલો થોડાક બહાર આવતા રહ્યા.
હા તો વાંધો નહીં તમે તો. હા, ભાવનગર મોકલી દો. ઓકે, વાંધો નહીં. એટલે અત્યારે ફોન કરશે તો વાત કરી લે. હું અત્યારે સ્વિમિંગ પુલમાં છું, ચાલુ નાતો નાતો તમને વાત કરું તમારે.
હાલો બાપુ, એક બે ત્રણ.
હા હા, મોકલી દો તમ તારે. ના ના, મોકલી દેશે. ના, છોકરાનું રિંગ કરી દો, છોકરા આપણી ફોન કરશે, આપણે દેશું નહીં.
બાપુ કોણ નીકળી ગયું પેલા?
હું હું નીકળી ગયો મયુરભાઈ વીર,
મજા આવી ગઈ ક્યાં બાપુ?
હા,
એક નંબર, બહુ મજા આવી ગઈ છે.
આપણે ત્રણે ડૂબકી. હાલો આવી જાઓ આ બાજુ.
એક બે ત્રણ.
નકર હું તો એમ કહું કમિશન લઈને છૂટા થઈ જાય માય છે કે નહીં તો
એવું કરો, સેમ તમારી ઈચ્છા, મળે છે ને પૈસા.
તારે મળે એટલે આવડા પંચ્યાસી દે ને બોલો પચીસમાં એટલે એ કેટલા પાંત્રીસ હજાર નો ગેપ.
હાલો રાજા હાલો. બચશે એટલે ચાલીસ હજાર, ચાલીસ હજાર.
હા, ચાલી નો
હા
મોટા નથી આ.
પાંચ નો આપણે અલગથી રાખવાનો હોય ને આપણો વ્યવહાર આવડે ના દે.
એટલે પિસ્તાલીસ.
હા, પિસ્તાલીસ વીસ ઓલા ને દેવાનો હો પાછા, એમ એને કીધું.
હાલો એવું. હાલો એક બે ત્રણ રાજા. વાહ રાજા વાહ. અમે બે નીકળી ગયા છે. અનિલભાઈ અંદર જ છે હો ભાઈ. રાજા બહુ જાજી ઘડી કરી. આ હું તમે હા
તમે ટાઈમ ચાલુ
લીધું છે ને હવે તૈયાર થઈ જાય. કા બાપુ કે નાવું છે હવે?
હા, હવે તૈયાર થઈ જાવ ને ઘરે ભાગવી હવે.
હવે નાઈ લીધું છે તો હવે બધા બહાર નીકળી ગયા છે આપણે ને આ બધા નાય છે છોકરા ને બોકરા. હજી છોકરાઓ તો ડાયું જ મારે છે ને મને દાઝણું લાગે છે એટલે હું અંદર ઊભો રહું ભાઈ.
ચાલો હવે
મજા આવી ગઈ ને ભાઈ બન? હે ને બહુ મજા આવી, બહુ મજા આવી હો ભાઈ. એના
<laughs>
બોલ હાલ હવે હું કહેતો હતો તું?
સબસ્ક્રાઇબ કરો,
કે તો.
ચેક કરો.
શક્કરપારા કરો.